બોટાદના રામદેવપીર મંદિર પાસેથી આધારકાર્ડ મળ્યા. નદી વિસ્તારમાંથી આધારકાર્ડનો જથ્થો મળી આવ્યો. કુરિયર કરાયેલા આધારકાર્ડ મળતા તંત્રને પણ જાણ કરાઈ. 1000થી પણ વધારે આધારકાર્ડ હોવાનું અનુમાન. બિનવારસી મળેલા આધારકાર્ડ અંગે તપાસની માંગ. સ્થાનિકોએ ગંભીર બેદરકારી ગણાવી.
અને આ શક્તિપરાની પાછળ નદી રહી, એમાં અમે બે દડે રમતા ને ઘરે બધા જાતા, તો એમને એમ કે આટલો બધો ઢગલો શેનો છે, જોયું તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની નોટિસ, ઓરિજિનલ સિક્કા મારેલી, આવું બધું ઘણું બધું મળ્યું ને પછી મેં બધે જાણ કરી.
નહીં, કુરિયર અંદર કુરિયરના આતંક છે, એટીએમ છે અંદર, આધાર કાર્ડ ઓરિજિનલ છે, બધું તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે ને કચરામાં મળી આવે છે. આ જનતા પરેશાન થઈ રહી છે.
ઈશાભાઈની વાડી જે વિસ્તાર કહેવાય છે ત્યાંથી મળી આવ્યો છે, નદીના તટ પરથી, જ્યાં કચરામાં ફેંકાયેલો હતો આ જથ્થો, જેમાં આધાર કાર્ડ,
અંદાજે કયો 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 જથ્થો અને કેવા પ્રકારનો જથ્થો?
આધાર કાર્ડ, ATM, passbook જેવા અનેક જરૂરી ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે.